બસ બરાબર. કેમે? બસ મજામાં. તમને કેમે? બસ બરાબર. તમને કેમે?
હે, એને થી આવીશ ને તું?
દસ વાગે.
દસ વાગે હમણાં જ આવી.
પણ એમાં ઓલો પણ પ્રોગ્રામ વળી ચાલુ હતો. એ તો ભાઈ બધા એમાં છે ને.
ઈ પ્રોગ્રામ વાળા ઊભા
ઓખા હશે કે
થાકેલા નથી
અમે બરાબર જ જોયા, તમને જાડા જેવું લાગ્યા નથી.
ઈ ઈ બરાબર જ
ચાલુમાં જાડા લાગતા અમને, તમે ના.
જવું હતો.
પ્લીઝ હું બી આવી હતી.
જ્યાં ઠીક લાગે ત્યાં જવાય ને
હા,
Hi friend,
આમ ધારે ન થાય.
હોય.
જો એમ જ ગાડી વગર ધારે ન થાય.
સીધું જવાન માં.
ના, અહીંયાથી વળાશે આગલેમાં.
આગળ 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 આગળ.
જોજે, આમાં વાંચજે કે ગુજરાતીમાં રહ્યો છે ને.
હા,
હો હો, આવ્યું આવ્યું.
દીવાણી દડગા નાકરાણી
એ આવડે રહ્યો જાય
મને સાત વાર થઈ ગયા માં, હવે આવું નહીં અહીંયા.
can I once can I hold this?
ઘણા દેખ્યા.
સ્વાસ્થ્ય ગાડી દુકાન કે મકાન.
આને
ના, આપણા આપા નથી.
Hi friends, welcome.
માં મારા માં
કોમલ એ જગ્યાએ જગ્યા.
હા,
હા બા, કેશુભાઈ ભાગી ગયા.
કિશુભાઈ ક્યાં જશે? આ
પાછળ જવા દે. ના ના ના, ખોલી નાખ.
પૂરે પૂરેપૂરી ખોલી નાખ નીતલ.
તારો આ તારો હાંકડો કરને માં.
જોજે બળી ના જાય કપડા, પર કપડા બળી ના જાય જોજે. નાનો આ કોણ હે? હા, આશાપુરામાં કાલ ગયા હતા ને આપણે આશાપુરા માતા મંદિરે. હા,
બે આમથી બે
અમે વાહ વાહ કરી છે છે કરી. હાલો આ લઈ લે.
જરાક વામે એક પાયે છે, જમણે પાયે છે, જમણે પાયે છે લેજે.
આ લાવ.
વાહે ન લેવાય, આગળથી લેવાય બાઈ.
હા, તો ના દીકરા, હવે અહીંયાથી કેમ કાઢું? ફોન ખોલી નાખો એનો.
એ બીથરો બાબો થોડાક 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 હાઈ હોય કાતરે કામ કર.
માનો
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
જય માતાજી, જય સતીમાં.
બસ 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 બસ. લાઈટ છટારી થઈને થઈને હારા તડકે કરશું, થઈને હારા તડકે કરશું.
આ એમ લાંબી લાંબી વાટકી જાતો વડમાં બંધાશે તો. હા, હાલ ગાંઠ બાંધી નાખ. હમ. હવે પછી ઓલી બાંધી. જય માતાજી.
આયા બારુમાં, આયા બારુમાં.
ગમે તે ડાળમાં બાંધી નાખો ને. તો ચલો હવે જમવા બનાવવાનો ટાઈમ થઈ ગયું છે, તો આપણે જમવાનું બનાવી. આપણે આજે ગયા હતા સતીમાં એ, કેમ કે હૈદરાબાદથી ભૈયા અને ભાભી આવ્યા હતા, તો એની છોટી પાપુના ઝંડિયા ઉતારવાના હતા એટલે લટ લેવાની હતી, તો હું ગઈ હતી ત્યાં કને અને આપણે ઘણા બધા મળી ગયા. હૈદરાબાદથી જે બી આવ્યા હતા, ભાભીને બધા બીજા એ બી આપને બધા મળ્યા, તો બહુ મજા આવી ગઈ. તો હવે અત્યારે આવી ગઈ છું ઘરે અને હવે બનાવશું જમવાનું, કેમ કે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયું છે. તો ચલો આપણે જમવાનું બનાવી અને ગરમી તો બહુ જ છે, તો એક તો કિચનમાં બહુ જ બધી ગરમી થાય, તો ચલો જલ્દી જલ્દી જમવાનું બનાવી દઈએ આપણે. તો અમે જઈએ છીએ વાડીએ. તો અમે જો આ બેગ લઈ લીધા છે બે, અને એક સામાન હજી મમ્મી લઈ ગયા છે. તો અત્યારે આપણે જઈએ છીએ આપણી વાડીએ, જો કે હમણાં બે દિવસ પહેલાં જ ગયા હતા અને આજે બી જઈ રહ્યા, મન થઈ ગયું એટલા માટે. તો અમે આના અંદર નાસ્તો અમારો લઈ લીધો છે, કેમ કે ત્યાં ઘણા બધા જણા હશે ને એટલા માટે. તો આપણે જ્યાં રિક્ષાવાળો ભાઈ ઊભો રહ્યો છે ત્યાં કને, એને એમ છે કે આમ નખત્રાણા જવું છે, બટ આપણે ના કહી દઈ તો હાલ્યો ગયો. તો ચલો આપણે જઈએ, પણ આપણે કોઈક લિફ્ટ મળી જાય ને તો બહુ મજા આવી જાય, કેમ કે તડકામાં થોડુંક ઓખું આવે ને જવાનું એટલા માટે. તો અમને લિફ્ટ મળી નથી, તો હવે અમે ચાલીને જ જઈએ છીએ. તો આપણે પહોંચવા જ આવ્યા છીએ, ભલે થોડુંક છેડું છે હજી, બટ આપણે શોર્ટકટ થઈ જશું, રોડ ટુ રોડ નહીં જઈએ, આપણે વચ્ચેથી જશું, જો કે આમાં વચ્ચેથી જવાનો રસ્તો છે. બહુ થાક લાગે છે, થાકી ગઈ, તડકો પણ બહુ જ છે ને, તે હોંફલી ચડી આવે છે. ચલો પસીનો પસીનો થઈ ગયો છે.
હવે આપણે અહીંયા ઘણા ટાઈમથી આ રસ્તામાં જઈએ છીએ, ઘણા ટાઈમ પછી તો હવે ત્યાં આગળ બંધ હશે તો આપણે અહીંયાથી પાછું વળવું પડશે. પણ જોઈ ખુલ્લું છે કે બંધ છે. ચલો, સ્વાગત છે તમારું અમારી વાડીમાં. તો અમારી વાડીએ મોર ઘણા બધા છે પણ દેખાતા નથી. અત્યારે ઢેલ દેખાય છે. ત્યાં કને ત્રણથી ચાર છે, ચારની ઘણી બધી છે. આપણો અવાજ સાંભળીને ભાગી ગયું, એનાથી કોણ જાનવર આવે છે ને એટલા માટે મોર દેખાતો નથી હમણાં. દેખાશે ત્યારે તમને બતાવીશ. આપને મોર જોવા પણ મળી ગયો. તો એની ઢેલ સાથે છે, તો એ જાય છે. આપ તો કેવો મસ્ત લાગે છે. ઘણા ટાઈમ પછી જોયો આપે તો. શું કરે લો આ કામ કરે એને બધાને પડે. બિચારી કામ કરે છે અને હું છોરા રાખું છું.
તો પપ્પા ત્યાં કને કેરી ઉતારી રહ્યા છે, જોવે છે કે કઈ કેરી પાકી ગઈ છે. સનસેટ થઈ રહ્યો છે અને જરાક જ બાકી છે. વાદળા છે ને એટલા માટે એ ત્યાં ઉપર જ ડૂબી ગયા. તો મમ્મીને એ હવે આવશે અને હું આવી ગઈ છું, તો હું અહીંયા કને રાહ જોઉં છું એની ઊભીને. તો આજે આપને વાડીથી આવવામાં થઈ ગયું છે લેટ, તો રોડ લાઇટ પણ લાગી ગઈ છે. તો ચલો જલ્દી જલ્દી આપે ઘરે જઈએ. તો તે દિવસે જે કેરી કપાતી હતી એનું અથાણું બની ગયું છે. તો આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.